નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. છાપીમાં અજાણ્યા શખ્સોએ અંધાધૂંધ ફાયરિંગ કરી આંગડિયા પેઢીમાં કર્યો લૂંટનો પ્રયાસ. આંગડિયા કર્મીએ બૂમાબૂમ કરતા અજાણ્યા લૂંટારો ઊભી પૂંછડીએ ભાગ્યા. મહાદેવિયા નાળા ઉપર થયેલ ધાડનો ભેદ ઉકેલાયો. લૂંટારુઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડતી પોલીસ. 108 કર્મીઓને કરાતી કનડગત રોકવા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ 15 માંગો મામલે પાઠવાયું આવેદનપત્ર. ડીસામાં વેપારીના ત્યાં સર્વિસ ટેક્સના દરોડા. દરોડાને પગલે અન્ય વેપારીઓ પણ દુકાનોના શટર પાડી નાસી ગયા. સંપૂર્ણ ન્યૂઝ આપની આંગળીના ટેરવે. આપના એન્ડ્રોઇડ મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ સંપૂર્ણ ગુજરાતી એપને ડાઉનલોડ કરો તથા ઇન્ટરનેટ ઉપર સંપૂર્ણ ન્યૂઝ જોવા લોગઇન કરો www.youtube.com/sampurnanews. જોઈએ સમાચારો વિગતવાર. વડગામ તાલુકાના છાપીમાં ધોળે દહાડે અજાણ્યા ત્રણ બાઇક સવારો દ્વારા આડેધડ ફાયરિંગ કરીને આંગડિયા પેઢીમાં લૂંટ ચલાવવાનો પ્રયાસ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. જોકે આ બનાવમાં આંગડિયા પેઢીના કર્મચારીઓની સજાગતાના કારણે લૂંટનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. જ્યારે ઘટનાના પગલે જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. છાપી હાઈવે ઉપર આવેલ પટેલ જયંતિભાઈ સોમાભાઈ કુંપની આંગડિયા પેઢી ઉપર આજે બપોરના સમયે ત્રણ અજાણ્યા બાઇક સવાર શખ્સો ઘૂસી આવ્યા હતા. તેમણે રિવોલ્વર વડે આડેધડ ફાયરિંગ કરી આંગડિયા કર્મી પાસે રહેલ રૂપિયા ભરેલ બેગની લૂંટ ચલાવવાનો પ્રયાસ કર્યો હતો અને તેણે બૂમાબૂમ કરતા આજુબાજુથી લોકો દોડી આવતા અજાણ્યા શખ્સો લૂંટ પડતી મૂકીને બચવા સારું રિવોલ્વરથી ફાયરિંગ કરી બાઇક ઉપર ભાગી છૂટ્યા હતા. જો કે છાપીમાં ધોળે દાડે અજાણ્યા ત્રણ શખ્સોએ ફાયરિંગ કરી લૂંટનો પ્રયાસ કરતા ચકચાર મચી હતી. બનાવને પગલે જિલ્લા પોલીસ વડા નીરજ બડગુજર, એલસીબી, એસઓજી, છાપી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને લૂંટનો પ્રયાસ કરનાર અજાણ્યા બાઇક સવારોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. જો કે આજે આંગળિયા પેઢી ઉપર એક વર્ષ અગાઉ છરો બતાવીને લૂંટનો પ્રયાસ થયેલો છે. તેમજ છાપી હાઈવેની બેંકમાં પણ નાણાં ઉપાડવા માહીના કામરાજભાઈ ચૌધરી આવેલ નામના વેપારીને પણ માર મારીને લૂંટનો પ્રયાસ કરવામાં આવેલ. ત્યારે છાપીમાં વધતા જતા ગુનાખોરીના બનાવોને રોકવા જિલ્લા પોલીસ દ્વારા હાઈવે ઉપર સઘન પોલીસ વોચ રાખવામાં આવે તેવી માંગ ઉઠી છે.
પાલનપુર શહેરમાં હાલની કાળઝાળ ગરમી વચ્ચે અખાદ્ય કેરી અને ઠંડા પીણાનું ખુલ્લેઆમ વેચાણ થતું હોય મીડિયાએ અખબારી ધર્મ નિભાવી જાહેરમાં ખુલ્લેઆમ વેચાતી ખાણીપીણીની ચીજો મામલે અહેવાલો પ્રગટ કરતા તંત્ર હરકતમાં આવ્યું હતું અને આજે જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ આરોગ્ય અને નગરપાલિકાની ટીમો દ્વારા ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવી હતી. અખાદ્ય ફૂડ અને ઠંડા પીણાઓનો નાશ કરાયો હતો અને વેપારીઓ પાસેથી દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. પાલનપુરમાં નગરપાલિકા પાછળના વિસ્તારમાં કેરીઓના ગોડાઉન આવેલા છે, જ્યાં વેપારીઓ દ્વારા કેમિકલથી કેરીઓ પકાવવામાં આવતી હોય તેમજ શહેરમાં અખાદ્ય ફ્રૂટ અને ઠંડા પીણાનું ખુલ્લેઆમ વેચાણ થતું હોય મીડિયાએ અહેવાલો પ્રગટ કરી તંત્રનું ધ્યાન દોરતા આજે ફૂડ એન્ડ ડ્રગ્સ પાલનપુર તાલુકા આરોગ્ય તંત્ર અને નગરપાલિકાની ટીમ દ્વારા કેરીઓના ગોડાઉન, ખાણીપીણીની હોટેલો, કેરીના જ્યુસ સેન્ટર ઉપર ઓચિંતી તપાસ હાથ ધરાઈ હતી, જ્યાંથી મળી આવેલા અખાદ્ય ખાણીપીણીની ચીજવસ્તુઓનો નાશ કરવામાં આવ્યો હતો અને વેપારીઓ પાસેથી રૂપિયા 10,000નો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. સાથે આ ટીમો દ્વારા વેપારીઓને સ્વચ્છતા રાખવાનું સૂચનો આપવામાં આવેલ. જોકે આરોગ્યધામ રોડ ઉપર કેરીઓના મોટા વેપારીઓ ઉનાળા દરમિયાન કાર્બાઇડથી કેરીઓ પકવી તગડી કમાણી કરે છે, ત્યારે તંત્ર દ્વારા લોકોને ઝેરી કેરીઓ પધરાવતા આ વેપારીઓ સામે શિક્ષાત્મક પગલાં ભરવાની જરૂર છે. ડીસા તાલુકાના મહાદેવિયા ગામના નાળા પાસે 2 દિવસ અગાઉ રાત્રિના સમયે એક યુવકને માર મારી તેની લૂંટ ચલાવવામાં આવી હતી, જે મામલે ગુનો દાખલ થતા પોલીસે ગણતરીના દિવસોમાં આ ધાડનો ભેદ ઉકેલીને 6 આરોપીઓને લૂંટના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. મહાદેવિયા ગામે રહેતા અને ડીસામાં ભગવતી જંકશન શોરૂમમાં નોકરી કરતો યુવક પરેશ કાળુજી પરમાર હાલ લગ્ન સિઝનના ઘસારાને લઈ તારીખ 23/4/2017ની રાત્રે 11:30 કલાકે બાઇક લઈ મહાદેવિયા જતો હતો. તે દરમિયાન આખોલ મોટી રોડ પર મહાદેવિયા ગામના નાળા પર અજાણ્યા 6 જેટલા શખ્સોએ બાઇક રોકાવીને હોકી તથા તલવારો જેવા હથિયારોથી હુમલો કરીને બાઇક સવાર યુવકને માર મારેલ અને તેની પાસેથી રૂપિયા 8,000 રોકડા અને સેમસંગનો મોબાઈલ અને હીરો હોન્ડા બાઇકની લૂંટ ચલાવી લૂંટારુઓ નાસી છૂટ્યા હતા. જે અંગે ડીસા રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ થતા આ બનાવ અંગે જિલ્લા પોલીસ વડા નીરજ બડગુજરે ગુનો ઉકેલવા સૂચના કરતા ડીવાયએસપી ડીસાની રાહબરી હેઠળ Deesa rural PSI RK Solanki, જિલ્લા એસઓજી અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ બનાવીને સઘન તપાસ હાથ ધરી હતી, જેમાં લૂંટવાળા બાઇક સાથે 3 ઇસમો ભીલડીથી આખોલ આવવાના છે તેવી બાતમીના આધારે પોલીસ ટીમે આખોલ ગામે વોચ ગોઠવતા નાની આખોલ ગામનો મહેશસિંહ મંગલસિંહ પરમાર, શૈલેષસિંહ અદુસિંહ ઠાકોર અને સગીર યુવક પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. આ આરોપીઓને પૂછપરછ દરમિયાન નાની આખોલ ગામના જીતુસિંહ વિરાજી સોલંકી, જીગર કેશાભાઈ મકવાણા અને દિનેશસિંહ ગળવાજી પરમાર સાથે મળી આ ધાડને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે લૂંટના આરોપીઓને ઝડપી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે આ લૂંટનો માસ્ટર માઇન્ડ મહેશસિંહ મંગલસિંહ પરમારે ભડથ રોડ ઉપર લૂંટ કરવાની યોજના બનાવી હતી અને આ લૂંટને અંજામ આપ્યો હતો. જ્યારે પોલીસે ગણતરીના દિવસોમાં લૂંટનો ભેદ ઉકેલી દેતા આરોપીઓને કસ્ટડીની હવા ખાવાની ફરજ પડી છે.
તારીખ 22/4/2017ના રાત્રે આશરે 11:30 11 વાગે જે ફરિયાદી છે પરેશભાઈ, એ મોટરસાઇકલ ઉપર પોતાના ઘરે જતા હતા અને એને 6-7 માણસો રોકીને એના સાથે ધાડ જેવા ગંભીર ગુના ચલાયા હતા અને એને પાસે જે રોકડ રકમ 8,000 અને મોબાઈલ ફોન અને એની મોટરસાઇકલ પણ લૂંટી લીધી હતી. આ જે અનડિટેક્ટ ગુના હતા એની પાછળ જિલ્લાની જે ટીમો છે એ લાગી હતી. એમાં પીઆઈ RK Solanki, એલસીબીના સિંધવ અને પેરોલ ફરલોના પીએસઆઈ RK Parmar અને એની ટીમો લાગી અને બાતમીદારોની સૂચના અને ટેકનિકલ મદદથી જે છે આરોપી જે છે એ એની ધરપકડ કરવામાં આવી છે અને એને પાસેથી જે લૂંટમાં અને ધાડમાં જે ગયેલા જે મોટરસાઇકલ છે અને જે મોબાઈલ ફોન છે એ કબજે કરવામાં આવ્યા છે. એ જે આરોપીઓ છે એમાંથી એક જુવેનાઇલ છે અને બાકીના જે આરોપીઓ છે એમાં મહેશસિંહ મંગલસિંહ પરમાર, શૈલેષસિંહ અદુસિંહ, પછી જીતુસિંહ વીરાજી સોલંકી, જીગરભાઈ કેશાભાઈ મકવાણા, દિનેશસિંહ કડવાજી પરમાર, એ બધા જે આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવી છે. હવે જે પોલીસ છે એની રિમાન્ડ લેશે અને એમાંથી જે રીઢા ગુનેગાર છે અને કેટલા અગાઉ એને એવા લૂંટફાટ કે ધાડને અંજામ આપ્યા છે એની બધી વિગતો મેળવવામાં આવશે અને આ જે ડિટેક્શન છે એના માટે હું મારી ટીમ અને અધિકારીઓને અભિનંદન પાઠવું છું.
બનાસકાંઠા જિલ્લા મજદૂર સંઘના નેજા હેઠળ પાલનપુર ખાતે EMRI 108ના કર્મચારીઓને કંપનીના વહીવટકર્તાઓ દ્વારા કરવામાં આવતી કનડગત અને પડતર પ્રશ્નોના નિકાલ માટે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ગુજરાતમાં 108ની પ્રશંસનીય કામગીરી છે, જેમાં 108ના કર્મચારીઓ 24 કલાક ખડે પગે રહી લોકોની સેવાનું ઉમદા કામ કરી રહ્યા છે, પરંતુ કંપની દ્વારા તેમનું શોષણ કરવામાં આવી રહ્યું છે. 108ના કર્મચારીઓ કોઈ સંગઠનના સભ્ય બને તે માટે વોચ રાખવામાં આવે છે અને સંગઠનના સભ્ય બનતા તેમને યેન કેન પ્રકારે હેરાન પરેશાન કરાય છે. જિલ્લામાં કેટલીક જગ્યાએ 108ની સેવા માત્ર 12 કલાક છે, તે 24 કલાક કરવી, 108 કર્મીઓને 200 કેશ કરવાનો ટાર્ગેટ અપાય છે તે પ્રથા બંધ કરવી, EMT કે પાયલટની અજાણતા ભૂલ થાય તો તેને ગુનામાં ખપાવી છૂટા કરવા તેમજ જિલ્લા બહાર બદલીની સજા કરાય છે. રજાઓ આપતા નથી. 108નું સમયાંતરે સમારકામ કરાવવું, વીકલી મેન્ટેનન્સ કરાવવા, રાત્રે સ્ટેન્ડ બાય રહેતા કર્મીઓને રહેવાની સગવડ આપવી, અકસ્માતોમાં બનાવમાં મદદનીશ હેલ્પર ફાળવવાનું, ચાલુ ફરજે કર્મચારીનું અવસાન થાય તો મળવાપાત્ર સરકારી લાભો આપવા, વાહન ખરાબ થાય તો તેની તપાસ કર્યા વિના કર્મચારીના પગારમાંથી નાણાં કાપી લેવાય છે.
કર્મચારીઓને જીવન વીમા કે અકસ્માત વીમાનો લાભ આપવો જેવી 15 માંગણીઓને લઈ અને બનાસકાંઠા જિલ્લા મજદૂર સંઘના મંત્રી નિરંજનભાઈ શ્રીમાઈની આગેવાનીમાં 108ના કર્મચારીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવેલ, જેમાં માંગણીઓ મામલે ઘટતું કરવાની માંગ કરાઈ હતી.
સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી 108 એમ્બ્યુલન્સ સેવાનો પબ્લિકમાં ખૂબ જ સારો પ્રતિભાવ મળવા પામેલ છે અને એના કર્મચારીઓ રાત દિવસ 24 કલાક સ્ટેન્ડ બાય રહી અને લોકોની ખૂબ જ સેવા કરે છે. એનો અવારનવાર મીડિયાની અંદર અને પત્રકારો દ્વારા પણ સારું છાપવામાં આવે છે. એમની ઈમાનદારીને પણ દાદ આપવામાં આવે છે. આ બધું જોવા છતાં પણ જે કંપની દ્વારા આ લોકોને રાખવામાં આવે છે એમના દ્વારા આમનું ખૂબ જ શોષણ કરવામાં આવે છે. 108 સેવા એ ઇમરજન્સી સેવા છે. એની અંદર કેમ્પેન લાવવું, એના 17થી 18નું એવરેજમાં લાવવી, પછી ઇમરજન્સી કેસને છોડી અને 200 કેસ કરવા, એ સિવાય એમને રહેવાની સંડાસ બાથરૂમની કોઈ વ્યવસ્થા નથી. ઉપરાંત ગાડીઓની અંદર કોઈ કામ થતા નથી. આ કર્મચારીઓને ગમે તે રીતે કોઈપણ કારણ વગર જિલ્લા ટ્રાન્સફર કરવાનું અને જિલ્લા ટ્રાન્સફર ન થાય તો એમને તાત્કાલિક મૌખિક સૂચના આપીને છૂટા કરવાના અને એક મનસ્વી રીતે એક તરફી સંચાલન ચાલતું હોય આ કર્મચારીઓ બહાર આવી જઈ ભારતીય મજદૂર સંઘમાં જોડાના છે. કોઈપણ સંગઠનમાં ન જોડાવું એવા એમના અધિકારીઓના દબાણ છે. કોઈ સંગઠન સાથે જોડાય એમને છૂટા કરી દેવામાં આવે છે. આ કર્મચારીઓ ભારતીય મજદૂર સંઘ સાથે લગભગ 110 કર્મચારીઓમાંથી 80 કર્મચારી જોડાયા છે. ત્યારે આજે માનનીય એમડી કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને એમની લાગણી માગણી સાહેબ દ્વારા સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. આ લોકો જે જોડાણા છે એમને એમના મેનેજમેન્ટ દ્વારા કોઈપણ રીતે હેરાનગતિ કરવામાં આવશે તો આવનારા સમયની અંદર આ વસ્તુ સાંખી ન લઈ અને ભારતીય મજદૂર સંઘના નેજા નીચે કાળી પટ્ટી ધારણ કરી અને સૂત્રોચ્ચાર ધરણાના કાર્યક્રમ કરવામાં આવશે અને તેમ છતાં પણ જો આ લોકોની કામગીરીમાં વિક્ષેપ ઊભો કરવામાં આવશે તો ન છૂટકે એમને હડતાલ જેવું શસ્ત્ર ઉગામવું પડશે. એના માટે ભારતીય મજદૂર સંઘ એમના સાથે રહેશે અને ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલા કોઈપણ કર્મચારીને અન્યાય ન થાય એવી અપેક્ષા છે. ભારત માતા કી જય.
બનાસકાંઠા જિલ્લાની આગથળા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ડીસા ધાનેરા રોડ ઉપર આવેલ રમુણ ગામના હાઈવે ઉપર મળી વિદેશી દારૂ ભરેલો અશોક લેલેન્ડ ટેમ્પોનો ઝડપી પાડીને એક સાથે રૂપિયા 4.52 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આગથળા પોલીસ મથકના પીએસઆઈ એકે ભરવાડ પોલીસ ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે રમુણ હાઈવે ઉપર વોચ ગોઠવીને ધાનેરા તરફથી આવતા એક અશોક લેલેન્ડ ટેમ્પોને ઊભો રખાવી તલાશી લેતા તેમાંથી રૂપિયા 2.52 લાખની કિંમતનો 840 બોટલ વિદેશી દારૂ મળી આવતા પોલીસે ટેમ્પો ચાલક રાજસ્થાન ડુંગરવા ગામના જગદીશ માનારામ વિશ્નોઈને ઝડપી પાડી દારૂ તેમજ ટેમ્પો મળી કુલ રૂપિયા 4.52 લાખનો મુદ્દામાલ કબજે કરી ટેમ્પો ચાલક વિરુદ્ધ આગથળા પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમીરગઢ તાલુકા પંચાયતમાં મદદનીશ ટીડીઓ તરીકે ફરજ બજાવતા અધિકારીને ગામના બે ઇસમોએ સરકારી કામમાં દખલ કરી જાનથી મારી નાખવાનો ગુનો મંગળવારે નોંધાયો હતો. આથી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અમીરગઢ તાલુકા પંચાયતમાં મદદનીશ તાલુકા વિકાસ અધિકારી અને નાયબ ચીટનીસ તરીકે ફરજ બજાવતા રફીક મોહમ્મદ બિસ્મિલ્લા ખાન રમેલેકને અમીરગઢ નિવાસી કૈલાસભાઈ રેવાજી પંચાલ, નાનજીભાઈ પચાણભાઈ પટેલ સામે ગુનો નોંધાવતા જણાવ્યું હતું કે બંને ઇસમો ગત તારીખ 28 માર્ચના રોજ અમારી ઓફિસમાં આવી સરકારી કામમાં દખલ કરી ગાળો બોલી ઓફિસને સરકારી કર્મચારીઓ સાથે સળગાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાથી તાલુકા પોલીસે બંને ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. દર્શક મિત્રો, લઈશું વિરામ. વધુ સમાચારો જોઈશું વિરામ બાદ. જોતા રહો સંપૂર્ણ ન્યૂઝ.
Good morning sir.
Morning. आप लेट हैं।
सॉरी सर, बहुत ज़रूरी काम था।
जरूरी काम?
इससे भी जरूरी?
आज मेरा आज मेरा जन्मदिन है sir.
आज क्या? आज क्या? Oh, happy birthday.
Thank you sir.
घर पे मम्मी ने आरती उतारी होगी। केक मंगाई इनके लिए? केक चॉकलेट वाला।
सर, हर साल मैं अपने जन्मदिन पर।
क्या लेट आते हैं?
नहीं सर, हर साल मैं अपने जन्मदिन पर ब्लड डोनेट करता हूँ।
आप बैठिए ना प्लीज।
किसी की जिंदगी आपकी वजह से रक्तदान करें।
सोचिए मत, करके देखिए, अच्छा लगता है।
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. ડીસામાં ચંદ્રલોક રોડ પર આવેલ ઓમ પ્લાઝા કોમ્પ્લેક્સમાં વેપારીને ત્યાં સર્વિસ ટેક્સ વિભાગના દરોડા પડ્યા હતા. અચાનક સર્વિસ ટેક્સ વિભાગના દરોડાથી અન્ય વેપારીઓમાં ફફડાટ ફેલાતા દુકાનોના શટર પાડી નાસી છૂટ્યા હતા. આ અંગેની વિગત એવી છે કે ડીસાની ઓમ પ્લાઝા કોમ્પ્લેક્સમાં સુરેશભાઈ શેઠની જમીન વેચાણની ઓફિસ આવેલી છે, જ્યાં બે હિસાબી લેવડદેવડ થઈ હોવાની માહિતી આજે સર્વિસ ટેક્સ વિભાગે અચાનક દરોડા પાડી તપાસ હાથ ધરી હતી. સર્વિસ ટેક્સ વિભાગના દરોડાથી કોમ્પ્લેક્સમાં અન્ય દુકાનદારો ફફડી ઉઠ્યા હતા અને તેઓ દુકાનોના શટર પાડી નાસી ગયા હતા. જ્યારે સર્વિસ ટેક્સ વિભાગની ટીમે બંધ બારણે તપાસ હાથ ધરી હતી. જોકે મોડે સુધી તપાસ ચાલતા કોઈ જ વધુ માહિતી મળી શકી ન હતી. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.